ખુનના આરોપીઓને ગણતરીના કલાકમાં પકડી પાડી ગુનાનો ભેદ ઉકેલતી ઉત્રાણ પોલીસ ટીમ સુરત શહેર. ઉત્રાણ પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર બે હજાર પચીસ, ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો ત્રણ એક મુજબ એ રીતની છે કે તારીખ દસ દસ બે હજાર પચીસને સાંજના સવા આઠેક વાગ્યાથી રાતના પોણા બારેક વાગ્યા દરમિયાન ઉત્રાણ પાવર હાઉસના ઈ ફોર્ટી ટુ ક્વાર્ટર પાસે પાર્થ હરીસમભાઈ વ્યાસ, ઉંમર તેત્રીસને આરોપી શૈલેન્દ્ર ભાનુપ્રતાપ યાદવે સવારે નોકરી સમયે પોતાની સાથે બોલાચાલીને ઝઘડો કર્યો હોય, રાત્રે સેવારામ ગણપતરામ રસેનિયા એ પાર્થ હરીશભાઈ વ્યાસ, ઉંમર તેત્રીસને તેમની પાસે આવતા ઝઘડો કરી તેને બંને હાથથી પકડી પાડી શૈલેન્દ્ર ભાનુપ્રતાપ યાદવે માર મારી ચહેરા ઉપર ઈજાઓ કરી મોત નિપજાવી નાસી ગયા હોય, જે બાબતે ફરિયાદ દાખલ થઈ હોય senior police inspector D U Barad, second police inspector N G Patel, surveillance સ્ટાફના police sub inspector A R Patil, surveillance સ્ટાફના માણસોની અલગ અલગ ટીમો બનાવી આરોપીને શોધી કાઢવા માટે સૂચના આપવામાં આવી હોય. આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ સમીરભાઈ ભીમજીભાઈ, આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ અર્જુનસિંહ ચંદ્રસિંહને ખાનગી રાહે બાતમીને આધારે આરોપી શૈલેન્દ્ર ભાનુપ્રતાપ યાદવ ને પકડી પાડેલ છે. આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ મનોજભાઈ પ્રવીણભાઈ, આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ વિશાલભાઈ અશોકભાઈ, આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ રવિરાજસિંહ નિરૂભાને ખાનગી રાહે બાતમી મળતા આરોપી શિવારામ ગણપતરામ રસેનિયાને પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરી છે. કલ્પેશભાઈ રાણા સાથે જોતા રહો News nine Surati.